નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ અડસઠ. વિશાલે પોલીસને બાતમી આપી દીધી હતી ને સરનામું પણ સેન્ડ કરી દીધું હતું. મયંક એની મસ્તીમાં મસ્ત હતો. રવિ છુપાઈને મયંકની પાર્ટીનો વીડિયો ઉતારી રહ્યો હતો. મયંક અને કામિની સાથે બેઠા હતા એટલે બધા સમજી ગયા કે આ માસૂમ છોકરી મયંકનો નવો શિકાર હશે. વિશાલ, રવિ, રીટા એ બધાએ જમવાનું ફટાફટ પતાવીને પોલીસની રાહ જોઈને બેઠા હતા ને જો પોલીસ મોડી પડે ને મયંક નીકળી જાય તો એનો પીછો કરીને એના ઘર સુધી જવું એ પણ વિચારી લીધું હતું. આજે ગમે તેમ થાય આ લફંગાને હાથમાંથી જવા દેવો નથી. સાલો બદમાશ કેટલો નફ્ફટ છે. એકવાર આ જ શહેરમાં રહી એક માસૂમની જિંદગી બગાડીને પાછો આ જ શહેરમાં આવ્યો ને હાલ બીજી છોકરી સાથે. ખરેખર આના જેવું હલકટ કોઈ ના હોઈ શકે. મયંકના ફ્રેન્ડ્સનું જમવાનું પૂરું થયું ને બધાએ મુખવાસ લીધો ને વેઇટર આવીને બિલ આપતો હતો ને એટલામાં જ સાયરન વાગતી પોલીસ હોટલમાં આવી પહોંચી ને સીધી મયંકના ટેબલ પાસે આવી ને મયંકને બાવડેથી પકડી લીધો ને બોલ્યા, "You are under arrest." કહીને પોલીસે મયંકનું વોરંટ બતાવ્યું ને પાંચ મિનિટ તો મયંકનો સ્ટાફ ને હોટલમાં હાજર લોકો ને હોટલ માલિક પણ અવાક થઈ ગયો. માયાના પતિ ધવલ અને જયાબેન બોલ્યા, સાહેબ, તમારી કંઈક ભૂલ થતી લાગે છે. આ મયંક કોઈ જાતનો ગુનો કરે એવો નથી. એ અમારી સાથે છેલ્લા એક વર્ષથી જોબ કરે છે. અમે બધા એને સારી રીતે ઓળખીએ છીએ. તમે જે સમજો છો એ આ નથી. ને પોલીસે ખિસ્સામાંથી મયંકનો ફોટો કાઢીને બતાવ્યો ને બોલ્યા, આ મિસ્ટર દોઢેક વર્ષથી શરાફતનું મોહરું ઓઢીને સંતાતો ફરે છે. પોલીસે એની પાછળ પાગલની જેમ પડી હતી પણ આ બહુ શાતિર ને બહુ માસ્ટર માઇન્ડ આરોપી છે. સ્ટાફના બધા માણસો અને કામિની જયાબેને પણ મયંકનો ફોટો જોયો એટલે બધાને ખાતરી થઈ ગઈ કે ફોટો તો મયંકનો જ છે. કામિની ગભરાઈ ગઈ ને આજીજી કરતા બોલી, સાહેબ, આ મારા પતિ છે. એ કોઈ ખરાબ કામ કરે એવા નથી. આ કોઈ એમનું હમશકલ હશે. મયંકના મિત્રોએ પૂછ્યું, પણ એનો વાંક ગુનો શું છે એ તો જણાવો. બસ એમ જ સીધો ધરપકડ કરી લ્યો એ ના ચાલે. આવા શબ્દો બોલનાર મિત્રના હાથમાં વોરંટનું કાગળ આપ્યું ને બોલ્યા, આ આજકાલનું નથી. આ આ માણસની તલાશ પોલીસને દોઢ વર્ષથી હતી. આ બહુ રીઢો ગુનેગાર છે.
એસ એમ કોલેજમાં ભણતો હતો. ત્યાંના પ્રિન્સિપાલ, હોસ્ટેલમાં જયા રહેતો હતો એ સાહેબ અને એક છોકરીના પિતા એમ ત્રણ વ્યક્તિઓના નાલાયક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પણ આ માણસ પોલીસને ચકમો આપી એના વતનમાં જતો રહ્યો હતો. કામિની અકળામણ વધી ગઈ ને બોલી, પણ સાહેબ, એમનો વાંક ગુનો શું છે? બહેન, તારો આ સીધો સાદો લાગતો પતિ મયંક મહાઠગ છે. કોલેજમાં સાથે ભણતી એક મિતા નામની છોકરીને પ્રેમજાળમાં ફસાવી એની સાથે એના પૈસાથી જલસા કર્યા ને લગ્નની લાલચ આપીને એના ઘરે ઘરેથી દોઢેક કરોડનો મુદ્દામાલ રૂપિયા મેળવીને એ લઈ છોકરી સાથે ભાગી ગયો ને પછી એ મુદ્દામાલ લઈ એ છોકરીને ટ્રેનમાં એકલી મૂકીને ભાગી ગયો. એની સાથે છેતરપિંડી કરી છે. એટલામાં કોલેજના પ્રિન્સિપાલ ને હોસ્ટેલના સાહેબ અને વોર્ડન પણ આવી પહોંચ્યા ને મયંકને ઓળખી બતાવ્યો ને મિતાના મિત્રો એ પણ ઓળખી બતાવ્યો. વિશાલને વિશાલ એ તો ગુસ્સે થઈ મયંકને બે જોરદાર લાફા ઝીકી દીધા. પોલીસે રોક્યો, સાલા નાલાયક, મારા ગામની માસૂમ દીકરીને ફસાવી એની જિંદગી બરબાદ કરી, સાલા હરામી, ને હવે આ બીજી માસૂમ જિંદગી બરબાદ કરી જ નાખી. મયંકની હાલત તો કાપો તો લોહી ના નીકળે એવી થઈ ગઈ હતી. જે મિત્રો એના વખાણ કરતા થાકતા ન હતા એ બધા એને નફરતથી જોઈ રહ્યા હતા. જયાબેન અને કામિનીની હાલત પણ ખરાબ હતી. રવિએ આખી ઘટનાનો વીડિયો ઉતારી લીધો હતો, જેથી મીડિયામાં પણ આપે તો આ નાલાયક મયંકે જેની જેની સાથે છેતરપિંડી કરી હોય એ બધાને જાણ થાય. માયા બોલી, મયંકભાઈ, તમે આવા હશો એ જાણતી હોત તો કામિનીના લગ્ન તમારી સાથે ક્યારેય ના કરત. તમે લગ્ન પહેલાં એક માસૂમની જિંદગી બરબાદ કરીને બેઠા હતા. શી, તમને શરમ પણ ના આવી કે ફરી પાછા એ જ શહેરમાં બીજો શિકાર શોધવા આવી ગયા? મયંક પોલીસના પગમાં પડી કગરવા લાગ્યો ને બોલ્યો, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. પોલીસે એક લાફો મયંકને ઝીકી દીધો. સાલા બદમાશ, તારો ગુનો માફીને લાયક નથી. તારા કરતૂતોના કારણે ઘણા લોકોએ સહન કર્યું છે. હવે તો તને વધુમાં વધુ સજા થાય એવું કરીશ. મયંકે કામિનીનો હાથ પકડી લીધો ને બોલ્યો, કામિની, તું તો મને સમજવાની કોશિશ કર. જે થવાનું હતું એ પહેલાં થઈ ગયું છે એ હું સ્વીકારું છું, પણ હવે તો હું સુધરી ગયો છું ને આપણા લગ્ન પણ થયા છે. તું જ કહે ને, આ બધાને મેં તારી સાથે કોઈ છેતરપિંડી નથી કરી, તને બહુ પ્રેમથી રાખી છે. કામિનીએ ગુસ્સાથી મયંકનો હાથ ઝાટકી નાખ્યો ને બોલી, સાહેબ, લઈ જાઓ આ નરાધમને.
ખબર નહીં એણે કેટલી છોકરીઓના જીવન બરબાદ કર્યા હશે. મયંક ઓફિસના મિત્રો સામે કરગરી કહેવા લાગ્યો, પ્લીઝ કોઈક તો મને સમજો, મારી મદદ કરો. હવે તો હું સુધરી ગયો છું. ને માયા ને ધવલ બોલ્યા, એક ખૂન કર્યા પછી ખૂની એમ કહે કે હું સુધરી ગયો છું તો શું પોલીસ એને છોડી દે? ના, એવું ના હોય. ગુનેગાર ગમે એટલો છુપાતો ફરે પણ વહેલા મોડા એના પાપ તો પાપનો ઘડો છલકાયા વિના ના રહે. કોન્સ્ટેબલે મયંકને હાથકડી પહેરાવી, કોલરથી પકડીને એક રીઢા ગુનેગારની જેમ ધરપકડ કરીને પોલીસ પોલીસખાનામાં નાખ્યો. મયંક કામિની કામિની બૂમો પાડતો રહ્યો ને પોલીસ એને લઈને ચાલી ગઈ. કામિની ત્યાં જ પછડાઈ પડી ને ધ્રુસકે ધ્રુસકે રડી પડી ને જયાબેનને વળગીને બોલી, જયામા, મારા નસીબ જ આટલા ખરાબ કેમ છે? મારા નસીબમાં જ કેમ પતિનો પ્રેમ ને સુખ નથી લખાયું? કામિનીનું આક્રંદન જોઈ ત્યાં હાજર બધાની આંખમાં આંસુ આવી ગયા. રીટા ને રીના પણ એને આશ્વાસન આપવા પાસે આવીને બોલી, બેન, સારું થયું કે તને એની હકીકત ખબર પડી, બાકી અમારી મિતાને તો આ માણસે બરબાદ કરી નાખી ને એના કારણે તો બિચારીનું ભણવાનું બગડ્યું ને એના લગ્ન એક ગામડામાં થઈ ગયા. અમે બધા છેક સરથાણાના છીએ ને અહીં શહેરમાં હોસ્ટેલમાં રહી બધા સાથે ભણતા હતા. એમાં આ મયંક પણ હતો ને અમારા સરથાણાની મિત્ર મિતાને પ્રેમજાળમાં ફસાવીને લગ્નનો વાયદો કરી એને એના જ ઘરમાં મોટી ચોરી કરવા કરાવી ને એ બધો મુદ્દામાલ આ નાલાયક લઈને ભાગી ગયો. કામિનીને એકદમ યાદ આવ્યું, સરથાણા તો મિતાનું ગામ. તો આ એ જ મિતા છે જેના લગ્ન વંશ સાથે ઉતાવળે નક્કી થઈ ગયા હતા ને એટલે જ મારે પણ સંસ્થામાં આવી જવું પડ્યું હતું. કામિનીએ રડતા રડતા પૂછ્યું, મને મિતાનો ફોટો હોય ફોનમાં તો બતાવો ને પ્લીઝ. ને રીટાએ મિતાનો ફોટો બતાવ્યો. કામિની ફોટો જોઈને ફરીથી રડી પડી. હે ભગવાન, આ મયંક એ જ મિતાને સાથે મિતાની સાથે સાથે મારી જિંદગી પણ બગાડી. હવે આ વાત ત્યાં વડાલીમાં કમલેશકાકા ને વંશને જાણ ના થાય ના થવી જોઈએ, નહીતર મિતાની જિંદગી બગડશે, એનું લગ્ન જીવન પણ ભાંગી પડશે. કામિનીએ આંસુ લૂછી નાખ્યા ને ઊભી થઈ ગઈ. રીટાનો અને એના મિત્રોનો આભાર માન્યો કે મયંકની સચ્ચાઈ બધાની સામે લાવીને એને જેલ ભેગો કર્યો. રીટાએ પૂછ્યું, બેન, તમે મિતાને ઓળખો છો? હા, મિતા મારા નજીકના સગાના ઘરે જ પરણાવી છે, પણ તમે ચિંતા ના કરતા, આ બધામાં મિતાનું નામ ક્યાંય નહીં આવે. એ નાલાયકે એટલો મોટો ગુનો કર્યો છે તો એની સજા તો મળવી જ જોઈએ. રીટાએ ફરીથી બે હાથ જોડીને કામિનીને વિનંતી કરી કે મિતાની સાસરીમાં મયંક સાથે જે છોકરીનું નામ હતું એ મિતા હતી એ વાતની ખબર બિલકુલ ના પડવી જોઈએ. રીટાએ કામિનીને ખાતરી આપી અને જયામા સાથે ગાડીના ડ્રાઈવરને લઈ પોતાના ઘરે જવા નીકળી. વિશાલ, રીટા બધા પણ હોસ્ટેલ જવા નીકળ્યા. જયાબેન ને માયા ધવલ સાથે કામિનીના ફ્લેટ પર આવ્યા. માયા કામિની સામે હાથ જોડી બોલી, ખરેખર કામિની, મને મયંકની આ વાતની ખબર જ નહોતી ને એ ક્યાંથી આવ્યો ને ક્યાં રહેતો હતો એ કશું જાણતી નહોતી. બસ ઓફિસમાં એનું વર્તન, વાણી સારા હતા એટલે હું એને ઓળખવામાં થાપ ખાઈ ગઈ. મને માફ કરજે કામિની. ના ના માયાબેન, તમે માફીને માફી ના માંગો. આ તો બધા કિસ્મતના ખેલ છે. મારા તો નસીબ પહેલેથી જ ખરાબ છે, એમાં તમારો શું વાંક? જયામા પણ બહુ ટેન્શનમાં આવી ગયા હતા. એમણે વિચાર્યું કે ગઈ વખતે પોતાની બેદરકારીથી કામિનીએ એનું બાળક ગુમાવ્યું હતું, પણ આ વખતે હું એ ભૂલ નહીં કરું. કામિનીનું જીવન હવે આવનાર બે બાબા છે, એના બે દીકરા ને હવે એનું ઘરનું ઘર છે, પોતાનું બ્યુટીક છે. કામિની એક બિઝનેસ વુમન છે. હવે એ પગભર છે. કામિની એક હિંમતવાળી છોકરી છે, હોશિયાર છે. એ ક્યારેય હાર નહીં માને. મારે આ ઘટનાની જાણ વડાલી કમલેશકાકાને જાણ કરવી પડશે. અત્યારે આટલા મોડા ફોન નથી કરવો, કાલ સવારે ફોન કરીશ. માયાને ધવલ કામિનીને આશ્વાસન આપી ઘરે જવા નીકળ્યા. કામવાળા ગંગાબા મયંકની સચ્ચાઈ જાણી હેબતાઈ ગયા ને રસોડામાં ગયા ને ગરમ દૂધ લાવી કામિનીને પીવડાવ્યું ને રાતની દવા આપી. જયામા કામિની પાસે જ સૂઈ ગયા. બંનેની ઊંઘ હરામ થઈ ગઈ હતી. કામિની વિચારી રહી હતી કે મારું જીવન તો બગડ્યું જ પણ મિતાનું નહીં બગડવા દઉં. એણે વિચારી એણે બિચારીએ કોલેજ સમયે જ મયંકથી મોટો દગો ખાધો છે. એનું ભણવાનું બગડ્યું, એના સપના રોળાયા રોળાઈ ગયા ને બિચારીના લગ્ન પણ ગામડામાં થઈ ગયા. મિતાના મમ્મી પપ્પા પર શું વીતી હશે? એટલે જ મિતા અને સુનીતાના લગ્નની ઉતાવળ કરતા હતા. કામિનીએ આખી રાત પડખા બદલ્યા, ઊંઘ જ ના આવી. બીજા દિવસે સવારે ન્યૂઝપેપર અને મીડિયામાં આ વાત આવી ગઈ. જયાબેને ટીવી ચાલુ કર્યું તો એ જ ન્યૂઝ આવતા હતા એટલે જયાબેને કમલેશભાઈને ફોન કરી જલ્દીથી ટીવી ચાલુ કર્યું. કહ્યું કહ્યું પણ પણ શું થયું બેન? એ પછી ફોન કરું છું, ટીવી ચાલુ કરો, બધું સમજાઈ જશે ને પેપર પેપરમાં પણ આવ્યું છે. કમલેશભાઈએ ટીવી ચાલુ કરી ને એ વખતે ન્યૂઝમાં મયંકના કરતૂત બતાવી રહ્યા હતા ને એક હોટલમાં ઘટના બની એ સમયે બાજુમાં કામિની અને જયાબેન પણ બતાવતા હતા. મયંકે કોલેજ સમયે જ હોસ્ટેલમાં રહી ગામડાની એક છોકરીને પોતાની પ્રેમજાળમાં ફસાવીને કરોડો રૂપિયાનું કરી ગયો હતો. સારું થયું મીડિયામાં કે પેપરમાં ભોગ બનનાર છોકરીનું ક્યાંય નામ નહોતું આવ્યું. મિતા સવાર ઉઠી તો એના ફોનમાં રીટાએ વોટ્સએપ પર એક વીડિયો મોકલ્યો હતો ને એક મેસેજ છોડ્યો હતો ને પેલો નાલાયક મયંક પકડાઈ ગયો છે ને એ હવે જેલમાં છે. મિતાએ બાથરૂમમાં જઈ આખો વીડિયો બતાવ્યો ને એના મનને ટાઢક વળી. હાશ, એ નાલાયકે મારી સાથે દગો કર્યો, મારા રૂપિયા ઘરેણાં લઈ લઈ ગયો ને એશ કરતો હતો. હવે એની જગ્યાએ એ પહોંચી ગયો. પણ આ બાજુમાં કામિની છે, એને છેલ્લા મહિના ચાલી રહ્યા છે. હે ભગવાન, કામિનીની રક્ષા કરજો. કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ ઓગણસિત્તેર. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.